પર્સમાં મૂકી દો આટલી વસ્તુ, પર્સમાં કદાપી ખૂટશે નહીં પૈસા. અને ઘરની તિજોરીમાં પણ મૂકવામાં આવે આટલી વસ્તુ તો ખૂટશે નહીં કદાપી રૂપિયા અને ધનની વર્ષા થશે અને મહાલક્ષ્મી પ્રસન્ન રહેશે. પ્યારા ભક્તજનો, દરેક જણને લક્ષ્મીની પ્રાપ્તિ અર્થે હું અને તમે બધા જ દોડી રહ્યા છે. ઘણી વખત એવું બનતું હોય છે કે આપણી નાનામાં નાની વસ્તુ આપણને મોટી ભૂલ તરફ વાળી જાય છે. તો આપણે જે પર્સ રાખીએ છીએ, બધા જ વોલેટ રાખતા હશો, પર્સ બધાય રાખો છો? અહીંયા બેઠેલા કેટલા જણ પર્સ રાખે છે? બધા જ પર્સ રાખો છો ને? અમારે તો ખીચા જ નહીં, એટલે કોઈ પર્સની માથાકૂટ છે જ નહીં, અને અમારે પર્સની જરૂર જ નહીં. અમને તો ગમે ત્યાંથી બધું ભગવાન દ્વારકાધીશ પરિપૂર્ણ કરતા હોય છે. તો તમે બધા પર્સ રાખો છો, વોલેટ રાખો છો, તો ઘણી વખત એવું બને કે મહારાજ અમે આ પર્સ હતું ને આ જૂનું વોલેટ હતું એમાં પૈસા ખૂટતા જ નહોતા, અને આ પર્સ લીધા પછી પૈસા આવે છે પણ ક્યાં જતા રહે છે ખ્યાલ રહેતો નથી. આવા બધા પ્રશ્નો ઉપજે. અલમારી એટલે પોતાનું જે કબાટ છે, તિજોરી છે, એમાં આપણે રૂપિયા મૂકીએ છીએ, ત્યાં પણ જો આ ચમત્કારી ઉપાય કરવામાં આવે, ત્યાં પણ આ વસ્તુનો મૂકવામાં આવે તો તમારે ઘરમાં ધનની વર્ષા રહે, ધન ખૂટે નહીં. પણ તમે તમારું જે પાકીટ છે, જે પર્સ છે, જે વોલેટ છે, એમાં તમે લક્ષ્મીજી કેવી રીતે મૂકો છો એ પ્રમાણે લક્ષ્મીજી આવે. ઘણા લોકો તો નોટો જે લક્ષ્મીજીની જે સ્વરૂપ છે એને એવી રીતે વાળીને મૂકી દે, એવી રીતે ન મુકાય. ભલા ભક્તો, તમારા જે ખીચા, તમારું જે શરીરમાં જે અંગ છે અને તમે જે પહેરણ પહેરો છો એમાં ખીચા આપે છે, તો બને તો હૃદય આગળ લક્ષ્મીજીનું સ્થાન બતાવ્યું છે, ત્યાં આગળ જ લક્ષ્મીજી રહેવા જોઈએ. અને દરજી ખીચું પણ ડાબી બાજુ જ રાખે. હૃદયમાં સ્પર્શ થાય લક્ષ્મી, ત્યાં આપણે મોબાઈલ મૂકીએ છીએ અને મોબાઈલની જે મોબાઈલનો જે ચાર્જ કર્યા પછી જે એનો ભાવ છે, ઉતરંગો છે, વૈજ્ઞાનિકો કહે છે કે ફોન ત્યાં નહીં રાખવો, છતાં હાર્ટ એટેકના તકલીફો થવાના કારણો આનાથી સંભવિત ઘણા બધા છે.
બને ત્યાં સુધી પોતાના જે પુષ્ઠ ભાગ છે, પાછળનું જે ખીચું છે ત્યાં લક્ષ્મીજી નહીં રાખવા. લક્ષ્મીજી કાં તો આ બાજુ જમણી બાજુમાં, કાં તો ડાબી બાજુ તમારા ઉપરનું જે પહેરણ છે એમાં રાખી શકો છો. આપ બધા જ પર્સ રાખતા હોય તો લક્ષ્મીજીને કેવી રીતે સ્થિર કરવા, લક્ષ્મીજીને ઘરમાં કેવી રીતે વાસ કરાવવો, તો ગુરુ મહારાજની આજ્ઞાથી એક સરળ ઉપાય આપને જણાવું છું. તો એક સરળ ઉપાયમાં એ બતાવ્યું છે કે પહેલાં પહેલું તો તમે કોઈની પાસેથી લક્ષ્મીજી લો ને, તો એ પૈસાને આદર ભાવ સાથે લીધા પછી તમે એને આદર ભાવ સાથે અંદર પર્સમાં જે મૂકો છો તે નોટોને સીધી રાખતા પહેલાં શીખી જાઓ. એને વાળવાની જરૂર નથી, એને ફોલ્ડ કરવાની જરૂર નથી, સીધી જ નોટને અંદર મૂકો. આ જ રીતે જો નોટ આવી છે એને આ રીતે મૂકવામાં આવે સીધી, એટલે મહારાજે સીધી કીધી ને આમ સીધી નોટ મૂકવા જાઓ તો પર્સમાં મુકાશે નહીં, પણ એ વળે નહીં એ પ્રમાણે પર્સમાં મૂકો. હવે આપને એક ઉપાય જણાવું છું કે તમારે હરી પીળા કલરનું એક કપડું લેવાનું છે. બની શકે તો પ્યોર ખાદીનું મળે, બેસ્ટ છે. એક ફોલ્ડ થઈ શકે એક આટલું જ કપડું લેવાનું છે. બહુ મોટું કપડું લેશો તો અંદર પર્સમાં તમે રાખી નહીં શકો. પીળા કલરનું કપડું લઈ, કદાચ હરા રંગનું મળે તો પણ ચાલે, એ કપડું લઈ અંદર પાંચ વરિયાળીના દાણા, પીળા કોઈ પણ પીળા કલરનો દોરો લઈ એને સરસ મજાનું પોટલી કરી અને બાંધી દેવાનું છે. કોઈ વસ્તુ નીચે ન પડી જાય એનું ધ્યાન રાખવાનું છે. અને શુક્રવારના દિવસે પ્રાતકાલમાં સૂર્ય ઉદયથી બાર મિનિટ પછી આ વસ્તુને ખાસ નોંધ કરજો. શુક્રવારના દિવસે સૂર્ય ઉદિત પછીની બાર મિનિટ પછી તરત, અત્યારે બધા જ પંચાંગ મહારાજ સૂર્ય ઉદય શુક્રવારે ક્યારે ગોતવા જવું, ક્યારે થવાનો કોને ખબર, પણ અત્યારે તો ન્યૂઝપેપરમાં પણ જણાવે છે. તમે ટીવી જોતા હોય તો ટીવીમાં પણ સરસ સરસ મજાના જ્યોતિષ આચાર્યો આવતીકાલનું ફલાદેશ જણાવી દેતા હોય છે.
અત્યારે તો બધાયના ઘરે કેલેન્ડરો થઈ ગયા અને એ કેલેન્ડરમાં પણ બતાવ્યું હોય છે કે ભગવાન સૂર્ય આટલા વાગે ઉદિત થવાના છે. તો એના પછીની બારમી મિનિટે તરત જ આ વસ્તુને તમારે તમારા પર્સમાં એક જુદા ખાનામાં મૂકી દેવાની છે. એ ખાનામાં બીજી કોઈ પણ ચીજ વસ્તુ પછી રાખવાની નથી, ફક્ત ને ફક્ત એ મૂકેલી વસ્તુ અંદર પધરાવવાની છે. વસ્તુ ધ્યાન રાખવાનું છે કે બહાર ન પડી જાય. હવે આપણા મનમાં એમ થાય કે મહારાજ આ વસ્તુ ક્યારે બનાવી, કારણ કે સવારમાં સૂર્ય ઉદય થાય એટલે તરત તો આ મૂકી દેવાનું છે, તો આ વસ્તુને તૈયાર ક્યારે કરવી? તો બૃહસ્પતિ એટલે ગુરુવારના દિવસે આ વસ્તુને બનાવી. તાત્કાલમાં સૂર્ય ઉદિત થયા પછી બાર મિનિટ પછી તરત જ એ વસ્તુને જો પર્સમાં રાખવામાં આવશે તો તમારે લક્ષ્મીની વૃદ્ધિ થશે. જેમ લોહી ચુંબક લોખંડને આકર્ષિત કરે એમ આ વસ્તુથી તમારા લક્ષ્મીમાં વૃદ્ધિ અવશ્ય થશે. જો આની આ જ વસ્તુ બીજી તૈયાર કરી અને એ જ સમયે જો તમારા અલમારીમાં મૂકવામાં આવે તો રૂપિયા જે વ્યય થાય છે, લક્ષ્મીજીનો જે વ્યય થાય છે એ વ્યય થતા અટકશે. કોઈને ખોટી બુદ્ધિ નહીં ચાલે. દવાખાનામાં રૂપિયા જતા અટકશે સો ટકા. વ્યભિચાર કરતા હશો તો એમાં પણ જો રૂપિયા જતા હશે તો એને બુદ્ધિ સારી મળશે. એમાં કપૂર છે નકારાત્મક ઉર્જાઓને દૂર કરે છે, વલિયારી છે તમારી લક્ષ્મીની પ્રાપ્તિ કરે છે. તો આટલી વસ્તુ રાખી, હળદર છે એમાં લક્ષ્મીનો વાસ છે, પર્સમાં અલમારીમાં મૂકવામાં આવે, લક્ષ્મી પ્રાપ્તિ થાય અને પોતાના પર્સમાં કદાપી રૂપિયો ખૂટતો નથી વાલા.